પાદરામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિની ઉપસ્થિતિમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીની પરિચય બેઠક મળી. આ પરિચય બેઠકમાં પાદરા તાલુકા અને શહેરના તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિક પ્રજાપતિનું તેમજ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ નવનિયુક્ત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ અધ્યક્ષ રસિક પ્રજાપતિ, પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી રેશમાબેન પટેલ, પાદરા ભાજપ શહેર પ્રમુખ દીપેશ પંચાલ, મહામંત્રી દિલીપસિંહ રાજપૂત ઉર્ફે હીલી, મહામંત્રી રાજેશ અમીન, તાલુકા ભાજપના પ્રમુખ સંજયસિંહ પરમાર, મહામંત્રી રાકેશ પટેલ, મહામંત્રી ભીમસિંહ પરમાર સહિત પાદરા તાલુકા અને શહેરના તમામ હોદ્દેદારો તેમજ પાદરા નગરપાલિકાના તમામ કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિએ ભાજપમાં જોડાયા પછીના તેમના અનુભવ પણ પરિચય બેઠકમાં રજૂ કર્યા હતા. બીજી તરફ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા અને પોતાના સંબોધનમાં હોદ્દેદારોને સંગઠનને વધુ મજબૂત કરવાનું માર્ગદર્શન આપ્યું હતું. તેમજ છેલ્લા કેટલાક સમયથી આવનારી નગરપાલિકાના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિતની તમામ ચૂંટણીઓમાં ભાજપનો ભવ્ય વિજય થાય તે દિશામાં કામ કરવા માટે હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા.
વડોદરા જિલ્લાની અંદર હમણાં નવનિયુક્ત સૌ મંડળના હોદ્દેદારો, જેમાં કે પાદરા તાલુકો અને પાદરા નગરના નવનિયુક્ત સૌ હોદ્દેદારો સાથે આજે પરિચય બેઠક છે, ત્યારે સૌ હોદ્દેદારોનો પરિચય કરશું અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને આગામી કાર્યક્રમો વિશે થોડુંક માર્ગદર્શન આપશું અને એ કાર્યકર્તાઓ જેની નિમણૂક થઈ છે એને સૌ ધારાસભ્ય આદરણીય ચેતનસિંહ ઝાલા અને પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી સૌ સાથે મળી એને અભિનંદન આપશું અને આગામી કાર્યક્રમની માહિતી આપશું.
પાદરા નગર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની આજરોજ પરિચય બેઠક રાખવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સૌને પોતાનું જે અનુભવ છે, વર્ષોનો અનુભવ સંગઠનમાં કામગીરી કરવાનો, તેને સૌને માર્ગદર્શન આપ્યું હતું અને આ માર્ગદર્શનથી ભારતીય જનતા પાર્ટી મજબૂત, વધુ મજબૂત થાય અને સૌ કાર્યકર્તાઓ સારી રીતે અને બૂથ સુધી કામ કરે તેવી તેમને સૌને માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું.